વિશ્વ માતૃભાષા દિવસ વિશે વાત કરતા મોરબીના મોહિતભાઈ રાવલ. વિશ્વ માતૃભાષા દિવસે વિશે શું કહ્યું મોરબીના મોહિતભાઈ રાવલ સંબંધીએ maa_ashapura_news ચેનલના માધ્યમથી સાંભળીએ. Story by Solanki Himanshu, Morbi.
નમસ્કાર, હું મોહિત રાવલ, આપ સૌનો પ્યારો લાડલો કાર્તિક, સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ વિશ્વ માતૃભાષા દિવસ, 21 ફેબ્રુઆરી, વિશ્વ માતૃભાષા દિવસ. ઓમ તો આ દુનિયાની બધી જ ભાષાઓનું ખાસ મહત્ત્વ છે, બધી જ સુંદર છે, હરેકની ખાસ વિશેષતાઓ છે, પરંતુ આપણે જો વાત કરીએ માતૃભાષાની, એટલે કે મનની સાથે સંકળાયેલી, મનની આપણી પ્યારી, દિલની નજીક ખાસ ભાષાની. માતૃભાષા જન્મે ત્યારે બોલતા શીખીએ ત્યારે સૌથી પહેલાં જે ભાષામાં બોલીએ આપણી માતૃભાષા. અને હું અને મારી ભાષા અમે બંને છીએ ગુજરાતી. વાત કરીએ માતૃભાષા એટલા માટે ખાસ છે કે એ આપણા દિલની સૌથી નજીક છે, દિલની સૌથી વધુ જોડાયેલી છે, દિલમાં તેનું ખાસ સ્થાન છે. અને આપણી ભાષા સૌની પ્યારી ભાષા, મીઠી મધુર ભાષા, ગુજરાતી ભાષા, બરાબર. હું જ્યારથી સમજ્યો થયો ત્યારથી બોલીએ, બરાબર, ગુજરાતી મીઠી પ્યારી. મા કહીએ, માતા કહીએ કે બા કહીએ, તેનો ભાવ, તેનો પ્યાર, તેની લાગણી એક જ છે. ગુજરાતીમાં અમે પપ્પા કહીએ, પિતાશ્રી કહીએ અથવા બાપુ કહીએ, પણ તેની સાથે જોડાયેલો માન સન્માન એક જ છે. ઓમ તો માતૃભાષા એટલે કે જે મા સમાન સ્થાન ધરાવતી. જેમ કે આ જગતમાં સૌથી મીઠું કોઈ હોય તો તે મધ છે નહીં, એનાથી જો કોઈ મીઠી હોય તો છે માતા, અને એનાથી પણ જો વિશેષ એના સમકક્ષ જો કોઈ હોય તો એ છે માતૃભાષા. અને આપણી માતૃભાષા ગુજરાતી લગભગ દુનિયાના દરેક દેશોમાં બોલાતી ભાષા છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી, કવિએ કહ્યું છે તેમ, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. જે કોઈ જગ્યાએ ગુજરાતી વસે છે ત્યાં ત્યાં બોલાતી ગુજરાતી ભાષા મારી માતૃભાષા. એટલે હું અને મારી માતૃભાષા અમે બંને ગુજરાતી છીએ. અમે બંને એટલા માટે ખાસ છીએ કે નાના હતા ત્યારે શરૂઆત કરી જે ભાષાથી, એ દિલ સાથે જોડાયેલી ભાષા કોઈ હોય તો ગુજરાતી.
ઓ મા, બાપરે, હે મા, ભગવાન, અરે રે રે રે, ઓ બાપરે, આ જે શબ્દો છે આપણી ગુજરાતી મીઠી મધુર ભાષાના, એ બીજી કોઈ ભાષામાં કદાચ સ્થાન ના લઈ શકે. હરેક માતૃભાષાનું પોતાનું આગવું સ્થાન છે, પરંતુ આપણી ગુજરાતી ભાષા એટલી બધી સુંદર, એટલી બધી વિશાળ અને મીઠી છે કે આપણે અહીં ગુજરાતીમાં જતા લોકોને પણ આવજો કહીએ છીએ કે જેથી લોકો ફરી આવે. કોઈ આવે ત્યારે પધારો, આપનું સ્વાગત છે એવું કહીએ છીએ, બરાબર? કોઈની સાથે દિલની વાત કરવા માટે હું છું ને યાર અને તું પણ છે મારી સાથે એવું કહીએ છીએ, બરાબર? દિલથી દિલની જે ભાષાને સમજવા માટેની જે માધ્યમ છે એ છે ગુજરાતી ભાષા. અંગ્રેજી, હિન્દી અને બીજી બધી ભાષાઓ કોમ્યુનિકેશન માટે સર્વશ્રેષ્ઠ છે, એમાં કોઈ સ્થાન નથી, પરંતુ જનમાનસમાં આપણા જે માનસપટ પર છવાયેલી આપણા દિલની સૌથી નજીક જો કોઈ ભાષા રહી હોય તો આજે વિશ્વ માતૃભાષા દિવસે તે છે ગુજરાતી. ગુજરાતીની વાત કરીએ તો જેમ પહેલાં જ કહ્યું કે હું જ્યાં વસું ત્યાં મારી ભાષા પણ મારી સાથે વસે. જેને બોલતા ફૂલે ગજગજ મારી છાતી, જેને બોલતા ફૂલે ગજગજ મારી છાતી, એવો હું અને મારી વહાલી ભાષા ગુજરાતી, મારી વહાલી ભાષા ગુજરાતી, કે જે બોલવા માટે મારે કદાચ વિચારવું ના પડે, કોઈ સમજવું ના પડે, હું દિલથી બોલી શકું, સમજી શકું અને જેને બોલવા માટે મારે કદાચ કોઈ આગવી તૈયારી ના કરવી પડે. મારા દિલના ભાવો, પ્રેમ, લાગણીઓને હું સમજાવી શકું, સામેવાળો સમજી શકે તે ભાષામાં, તે છે ગુજરાતી. ઓમ તો સંપૂર્ણ ગુજરાતમાં જ, ગુજરાત રાજ્યમાં ગુજરાતી બોલાય જ છે. એમાં પણ ગુજરાતીઓનો મીઠો પ્રકાર છે. અમદાવાદી ગુજરાતી, સુરતી લાલાઓની સુરતી ગુજરાતી, દક્ષિણની ગુજરાતી, કચ્છની ગુજરાતી અને તેનાથી પણ થોડી અલગ આપણા કાઠિયાવાડની કાઠિયાવાડી ગુજરાતી. તળપદા શબ્દોથી બનેલી, લાગણીઓથી ભીંજાતી અને દિલના તારને છેડતી આપણી સુમધુર ભાષા ગુજરાતી. ભાષા આખા ગુજરાતમાં એક છે ગુજરાતી, આપણી માતૃભાષા ગુજરાતી એક છે, પરંતુ તેને બોલવાનો જે અલગ અલગ ભાવ છે, બોલવાનો જે એક અલગ અંદાજ છે, તેને બોલવાનો એક અલગ અભિગમ છે, જે તેને ખાસ બનાવે છે, એ છે આપણી ગુજરાતી. મધથી પણ મીઠી અને મા જેટલી વહાલી વહાલી ભાષા આપણી ગુજરાતી. ગુજરાતી વિશે તો જેટલું કહીએ તેટલું ઓછું જ છે. એટલા જ માટે હું અને મારી ભાષા ગુજરાતી. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત.
ગુજરાતમાં જ નહીં, પરંતુ દુનિયાના લગભગ તમામ દેશોમાં બોલાતી આપણી ગુજરાતી, ગર્વ છે કે આપણે ગુજરાતી છીએ. તો ગુજરાતીને બોલીએ નહીં, એક ઉજવીએ, એક તહેવાર તરીકે માતૃભાષાને આપણા જીવનમાં અપનાવીએ. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.